હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મારો બ્લોગ જોતા હોય તમે મજા મજામાં જ હોય. વળી પાછો આપણે નવો એવો બ્લોગ લઈને આવી ગયા છીએ. અત્યારના વાગ્યા છે 2. હવે આપણે જઈએ છીએ અમદાવાદ. વિડીયોમાં બન્યા રહેજો, જોઈ શકો છો. હવે બધી પ્રોસેસ બધી આપણે લઈ લીધી છે. જોઈએ, રાતનું છે અંધારું. હવે આપણે હોન્ડા લઈને જાય પહેલાં ઓફિસે, આપણું મકાન. તો મિત્રો, આપણે ઓલરેડી ઓફિસે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કેટલી ગાડી પડી છે. આમ જો, એક વાં પડી, એક આ પડી છે, એક આ પડી છે, એક આ બાજુ પડી છે. આપણે આ ગાડી લઈને જવાની છે. ચાલો, આપણે નીકળીએ હવે ક્લાયન્ટને પિકઅપ કરવા જામનગર રોડે. હાલો, તમે વિડીયોમાં જોડાઈ રહેજો. તો ઓલરેડી મિત્રો, આપણે દર્શન હોટલે પહોંચી ગયા છીએ લીંબડી પહેલાં. હવે જોઈ શકો છો તમે નજારો દર્શનનો, જોઈ લ્યો. આ આપણી ગાડી, આ ગાડી લઈને આવ્યા છીએ. આ દર્શન હોટલ. નાસ્તો મળે એક નંબર હો મિત્રો. જો આ બધું પાર્કિંગ છે ને, આ ચાર્જિંગ એ થઈ શકે તમારે. ફોર વ્હીલ બેટરીવાળી હોય ને તો ચાર્જિંગ એ થઈ જાય અને હાઈવે. ચાલો, આપણે નાસ્તો કરી લઈશું. જોઈ શકો છો તમે મારી વાહે. હાલો, આપણે નાસ્તો કરી લઈએ. તમે વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી, મજા આવશે હો ને. હા, હાલો.
ઓલરેડી મિત્રો, આપણે પહોંચી ગયેલા છીએ. કયું ના પહોંચી ગયા હતા. આપણે રિક્સ લઈ લીધો, સૂઈ ગયા હતા આપણે. તમે જોઈ શકો છો, હું ચોકમાં ઊભો, દિલ્હી દરવાજા વાળો જોઈ લ્યો. હે ને? દિલ્હી દરવાજા ગેટ છે, જોઈ લેજો મિત્રો. બહુ ટ્રાફિક હો. આપણે બીજી જગ્યાએ જાય, બીજી જગ્યાએ તમને વિઝિટ કરાવી, બીજી જગ્યાએ આપણે આટો મારી લઈએ. આપણે થોડાક હજી નવરાય. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, જોઈ શકો છો તમે મેટ્રો. આપણે પિચકારી મારી લઈએ તો આપણે મેટ્રોમાં અંદર જઈએ. જો તમે વિડીયોમાં બન્યા રહેજો. અંડરગ્રાઉન્ડ જવાનું છે.
<laughs> No, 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 no.
જોઈ લો મિત્રો, અંડરગ્રાઉન્ડનો નજારો. જોઈ લેજો મિત્રો, મેટ્રો ટ્રેન અંડરગ્રાઉન્ડ હો. જો જાય જો. થઈ ગઈ ને? ચાલો આપણે ઉપર વયા જઈએ. અહીંથી ઉપર જવાનું જો.
अपने पैर को सावधानीपूर्वक रखें। The escalator is moving up. Please hold your handrail and watch your step safe.
તો મિત્રો, મજા આવી ગઈ પણ મેટ્રો ટ્રેનમાં એકવાર આપણે સફર કરી લીધી છે અમદાવાદમાં, અંડરગ્રાઉન્ડમાં છે. તમે આવો તો સફર કરી જજો.
બધા 40 આલે ને 10 આલે.
હાલો મિત્રો, આપણે નાસ્તો કરી લઈએ, બરોબર? વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આ મારી આપણે ટિકિટ કાઢી લીધી છે.
તો મિત્રો, આપણે બીજી વાર સફર કરી મેટ્રોની, જોઈ શકો છો તમે. તો ઓલરેડી મિત્રો, આપણે પાછા શાહપુર સ્ટેશને આવી ગયા, એ તમે જોઈ શકો છો. ટિકિટ તમને દેખાડું, 5 રૂપિયા, 10 રૂપિયામાં તો મોજે મોજો પડી ગઈ એસી બેસીની હવા ખાવાની હો બાપા, જોઈ લો તમે. અને મસાલો મોઢામાં હોય ને તો તમને અંદર એન્ટ્રી નથી, એટલે મસાલો ખાઈને અંદર નહીં જવાનું, કારણ કે અંદર બધે શૌચાલયમાં તો બધું ચોખ્ખું છે અંદર. અને આ રોડ છે, જોઈ શકો છો તમે, અંડરગ્રાઉન્ડ બહુ અંદર છે. જો આપણે તો 10 રૂપિયામાં મજા મજા પડી ગઈ હો બાપા. હવે હાલો આપણે ગાડીએ જઈ. ઓલરેડી મિત્રો, આપણી ગાડીમાં ડીઝલ ખાલી થઈ ગયું હતું ને આપણે હવે એને ફૂલ કરાવી નાખી. આપણો વિડીયો જોતા રહેજો આવો ને આવો. આપણો આ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. હવે આપણે જઈએ ઘરે ખાવા, ભૂખ લાગી, થાકી ગઈ. મારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબર અને કોમેન્ટમાં લખી નાખજો. હર હર મહાદેવ, bye bye.